પેલા રિક્ષાવાળાને કીધું મેં, પેલા પેલા થોડો આગો સાથે ના આવ્યો મારો બેટો.
હા, હવે હેડો ના, છેલ્લું હગું છે ને.
આ આવી ગયું, આવી ગયું. મણીલાલનું ઘરે દાઈને વળી દાનો આપણો.
હા, હારી.
હા, આ રીત છે લગભગ મણીલાલ.
હા હા, હુઈ રહ્યા છે, ઘરે જ હુઈ રહ્યા છે.
મણીલાલ ઊંઝા. હા, ઊંઝા. મણીલાલ, એ મણીલાલ, એલા
ઓ ઓ ઓ ઓ અલ્યા કયો નવરો પડે તારે.
આમ રોતો છો ના મનો. હે મણીલાલ, બેહો હરખાજી બેહો. આ તો આ તો આપણે નહીં બે હાજી બેહો તું તાર. મણીલાલ, હે
બેહવાનું પૂછે એમ લાગતા નહીં.
એ આવો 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 એ આવો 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 અલ્યા આવો મહેમાન આવો.
આવો, રામ રામ.
આવો હવે આયા.
શું કોમ?
વિરુજી જેવું બાપા
બસ એકદમ આનંદ છે આપણો તો.
આનંદ છે ને?
હવ
બસ તાણ બસ એવું જ જોવા તાણ આપણે ભાઈ એવું એમ ના સારું કહેવાય લ્યો.
આપણે લીલા લે. હવ
અને આ છોકરા અલ્યા પાણી આલજે
એ જગ રમવા ગયો છે.
મહેમાનને પાણી આલ.
હું શું કહેતો હતો,
લોટો લેતા લોટો.
આ તો કીધું હતી નેકડે તો કીધું લાવ ભેગા થતા જઈએ કીધું, અને થોડી વાતચીત કરવાની કોતા જઈએ મણીલાલ આપણે.
એ આવો જો એમ ના આ મોકા આ આમાં આની ચો મહેમાન ગતિ કરવાની આગળ આવો.
ઓય ભાઈ, આ તો ભાઈ જોવા ના રહેવાય ભાઈ. જો હારી કોઈ વાત કરવા નીકળ્યા હોય તો કોઈ ઊભું ના રહેવાય.
હા તો એ વાત સાચી તમારી.
હા, ગમે તેટલી ગરમી પડતી હોય કે ગમે તેટલો વરસાદ પડતો હોય, પણ હારી વાત કરવા નીકળી એટલે જોવાય નહીં, નીકળી જવાય.
જોવાય નહીં ગરમી કે કશું જોવાય નહીં. તો આવું તો જોવું પડે પણ આમાં આવું તો જોવું પડે.
હા, એ તો પણ આપણે ચો અમારે ચો ઘરના ગાડા લઈને હેડવું. તમે તો ભાઈ ભાઈ
ચોમાસું જોયું એટલો ટાઈમ નતો અમારી જોડે એમ.
એવું એમ ના આ મહેમાન
એ આપણા સંબંધી હોય.
એવું એમ ના સારું કર્યું.
તમે તો મળેલા આપણે જબર કમાણા લાગો યાર.
કેમ ભાઈ?
આ બાઈકો ગાડીઓ બધું લાવી લાવી મેં દીધું.
વાહ વાહ ભાઈ મારા તો છોકરો મોટા છોકરાનું. હા
ના ના, સાચી વાત.
વાહ
એ તો જેવું કમાય એવું લાવી યાર. શું કેવું હે?
સાચી વાત છે.
શું કહો, તમારી તબિયત પણ સારી રહો આમ?
વાહ વાહ મજા મજા.
બસ ત્યાં જલસા કરો.
તમે જબર ભારે થઈ ગયા હો
અમે કોઈ ભારે નહીં થયા.
તાણી.
અમે આ તમારે જેવું કોઈક શીખ્યા, થોડું થોડું શીખીએ.
એવું એમ ને.
હોય
અને આરે કેમ હું કઈ ગયા તાન?
એ તો એવા શીખ ઠેઠથી એવા હોય.
એવું એમ.
ચિંતા હવે વધી ને ચિંતા.
અલ્યા લોટો ભરલાય કી બોથા કઈ ન કહું.
એને કેટલા છોકરા છે પૂછો ખરી,
ઈએનસી.
પૂછો ખરી પણ આમ.
હા, તમારા જેટલા છોકરા બધો ભૂલી ગયો. એક ત્રણ હતા ચાર નહીં.
ચાર હી ચાર. બાબા
અલ્યા તારી હગુ અમે જોવા આયા છે ને ચાર છોકરા છે, ચોક અમારા ઉપર ઊંધું ના વેટાડે તો સારું છે.
અલ્યા ગ્લાસમાં પાણી ભરલાય જો પીઓ. મહેમાન આમ તો લોટા ના આલુ પડે કે નહીં?
ચાલે ચાલે.
ગલાસમાં પાણી મહેમાન ને
અરે શું ખબર હે, આ લોટો હમણાં પેલા ડોશી ધોઈ નહીં જઈ ક્ષેત્રમાં રહ્યા બધા. આ તો ખાલી હું ગામમાં ખબર લેવા તો આવવું પડે ને ઘરની.
ના ના, આવું પડે યાર, સાચી વાત.
ઈમય અંદર આળો પડ્યો છે. અરે શું મહેમાનને હાસવશે?
હું શું કહું ખબર હે?
લ્યો.
હવે એક
બીજું બીવું આ?
ના ના બસ તાપી રહ્યા છે
હવે એક વાતચીત કરવા આવ્યા છીએ અમે, બરોબર?
હા બોલા.
આપણે ઓહાના છોકરાને હાગું કરાવવું છે,
ઓયાના છોકરાનું હગું કરાવવાનું. આજે કરાવી દો ભાઈ, મને ઓલા પૂછો એમાં.
મારા છોકરાનું.
તમારે કરાવવાનું છે.
હા મારે કરાવવાનું એમ.
ઓય
અહીંયા હારું, અમારા ગામમાં જોડીઓ ચોઈ લાવી. અમારા ગામમાં ત્રણસો અઢાર આકડી ઇંચો પરિણામ તમને.
હું કહું હાગું કરાવજો,
આ એ તો જોશું જો કશે તો હેડો.
અમે વાત હોભળી હતી કે મણીલાલ બધાના છોકરાને આગળ કરાવે છે, બરોબર?
સારું જો.
એટલે આયા છે.
તમને હું વાત કરું મહેમાન, અમારા ગામમાં મી ત્રણસો અઢાર પૈણા આયા હી.
કેટલા
ત્રણસો અઢાર પૈણા આયા હી. બસો નવ્વાણું પૈણા આયા અને ત્રણસો માં ઓનો ઓમનો ગણ્યો મહેમાનનો, એટલે ત્રણસો મારે પૂરા થયા.
કો રેકોર્ડ છે ને?
પણ ત્રણસો તો સાચી વાત, પણ ત્રણસો માં તમે ગણી લીધા બરોબર, પણ હાગું કરાયા પેલા
અરે થઈ ગયું, મણીલાલ બોલ્યા એટલા જ ઓકળે લખાઈ ગયું.
તો પાકું આમ જઈએ ને હવે.
પાકો પાકો.
બરોબર.
અને મહેમાન તમારું નામ શું જાણ ભૂલી ગયો.
મારું નામ તો હરખાજી હરખાજી હરખાજી.
ઓવા ત્યાં તાણ હરખાયેલા ને હરખેલા રહો.
હરખ તો હોય ને ભાઈ, છોકરોને હગું જોવા નીકળ્યા છે તો હરખથી જવું પડે ને.
હા
ઓવા હું શું કહું, આમાં કા આવો હવે વાત કહું
હા, બોલો ને. પછી તો તમે બે કહી દો કે વાત એમને ડાયરેક્ટ કહીજો.
તમને કેવી પડે.
આકો
તમે મારા તો લઈને કોણ આવ્યું? તમે લઈને આયા ને?
બોલી ના
તમને કેવું પડે. ગીજા ગરમ છે
બીજું ત્યાં હાલ તો નહીં તો પછી કોણ તો વાત તો કહો.
જ્યાં છોકરાને હાગે ગોતવા નીકળાવ, ગીજા ગરમ કરીને નીકળો પડી.
અમે જો એવું છો ખબર છે કે અત્યારે અત્યારે હાલવાનું છે, એ તો રૂપિયો હાથમાં હાલી દે ઓલો થઈ જાય.
હારું હાટો કશો વાંધો એ માગા ના થાય. પેલા તો રૂપિયો હાલતા ને હાગું થઈ જતું હતું, પણ હવે નહીં થતા.
તો અમે વળી ત્યાં કીધું રૂપિયો હાલતા જઈએ હાગું સારું હોય તો.
હવે વાપરો, હાગું કરવું હોય ને તો પાંચ હજાર રૂપિયા તો મને પેલા ભાડું હાલું હાલીને જવું પડશે અત્યારે.
હા, પાંચ હજાર રૂપિયા.
ના પાંચ હજાર રૂપિયા ભાડું. અને વાપરો, એ હું નહીં જવું, એ મારાથી એક ઉપરી હે
હા,
કાળું, એ અમારા ગામનો કાળો, એ અમારાથી ઉપરી મારાથી.
હોવે હોવે
એ પહેલો નંબર આવે ને બીજો નંબર હું આવું આગળ કરાવવાનું.
હાગા કરાવમાં ઓ
એમની અમારા ગામમાં ત્રણસો પૈણા આયા છે.
ના ભાઈ, આજે પરણાય છીએ.
રખડતા હતા વાઢણ ગોળી.
આહા, વાઢણ ગોળી
તાણી તાણી પૈણા દીધા, પૈણા દીધા કાળુજી મણીલાલ બે ને.
તે તમે.
હા તાણી.
આહા,
પણ શું ખબર આમાં શું, જેનું બીજું ગરમ હોય એ એનો છોકરા પરણી જાય, સમજ્યા?
એનું થઈ જાય. ના ના,
એટલે અને અત્યારે શું ખબર હે, ના હોય ને તો પાંચસો નોટ પેલા કાળુજીને હાકી કરી દેજો.
હા, એ તો કશું તો આપણે કહી દઈએ કાળુજીને. ક્યાં કાળુ કાળુજીને જવું પડે, ઘેર જવું પડે.
એકાંત તો જવું પડે તારે, એ તો મેન મોરવાઈ હે ભાઈ.
ઓહો,
હું બીજા નંબરનો હું.
હા, તો પૈસા તો હું કહી દઉં, ટેન્શન ના લો.
એ પેલા મહેમાનને કહી દેજો બહાર, એટલે ઉઘાડ પાડે તો ચોખવટ, એટલે હું જતા ભાવ હોય ભાઈ અત્યારે તો.
હાલત કહી દઉં ને, હાલ કહી દઉં. પૈસા લાયા હો કોઈ
ઓય થોડા ઘણા જ છે.
છે ને?
ઓય
હા, તો હીરા એમ કહી કે અમારે બીજા એક મોરવે છે ને, આગળ કરાવીને એને ઘેર જવું પડશે તારે.
હા, અલ્યા તારી મોરવાઈ ઉપર એ મોરવાઈ આ વળી કેવું
હવે એટલે કે એકાદ પાંચસો રૂપિયા હાથમાં આલવા પડશે કે હુએ ખવડાવવા પડશે.
એવું? હું તો વાંધો નહીં, હાલ દેશે. હા થઈ જશે બધુંય.
રેડી?
Ready ready.
તમે પૈસાની ચિંતા કરશો નહીં, પૈસા જે થશે હવે અમે આલશું, પણ એને છોકરાને હકું કરાવો તમે.
હા હા કરાવી દે, હું તો ના પાડી.
શું કીધું?
આ પણ હું શું કહું, હું કહું ખબર, ગામમાં મારું ઘર, કાળુજીનું ઘર અને તમે બે, ચાર જણા જોણીએ.
હા હા, બોલો. ચાર ચાર જણા જોડે, બીજું કોઈ જોડે નહીં.
પોચમાં અમારા ગામમાં કીધું ને તો મેળે નહીં, આ બાજુ હપવું ચોય ચોય.
ના, નહીં કહીએ, તમારા જોડે હેડે હેડે આયા અમે.
હા હા બીજા કોઈને કહેવાનું નહીં હો.
હો, ના, બીજા કોઈ નહીં કહીએ.
હા
હેડો તો જાવ તો કાળુજી ઘરે જતા હેડો.
કાળુજી ઘેર જવું.
હા, હેડો
મહેમાન તમે આવો.
હા ઓય ઓય હગું કરાવે તો કોણ ના આવે?
જો હેડો. હા
તમ તાર ખાલી હગું કરાવવાનું, રાતનો જોન લઈને આવીશ ને રાતો રાત પણ છોકરો પરણાઈને જતો રહીશ, કોઈને ખબર નહીં પડવા દઉં.
હેડો, હવે મોડું કરવું નહીં, હેડો.
હવે
ના ના મોડો નહીં કરવા દઉં, પણ આ છોકરાને હાલો ને હાથમાં
ના ના ઇવન કોઈ નહીં હાલવા
લેવા સો રૂપિયા છોકરાને હાલ દેજો.
છોકરા હારું હેડો.
ચા પાણીનું તો નહીં પૂછ્યું, પણ હાલ તો હગું કરવાની ગરજ છે.
હા હા હા,
આ ગામના બધા માણસો મારું બધું વ્યવસ્થિત લાગે છે હો.
ઓવે તમે એક ફેર ના હાલીને તો જો, થોડા હાલીને જો ભાઈ, તમને ખબર પડે કે વ્યવસ્થિત હી કેવા હી. ઓવે બધા કમ્પ્લીટ માણસો હી. અરે થઈ ગયું, હા આવી ગયું, કાળુજી નું ઘર આવી ગયું.
કેટલા રહ્યું? આઈ ગયું મણિયાલ ભાઈ. અલ્યા મણીલા તો
જો કો આપણા કિસ્મત કેટલા સારા છે કે કાળુજી એ ઘરે જ છે.
આ કાળુજી
ઓએ હા,
અલ્યા છોકરા આવો, મણીલાલ આવો આવો આવો.
લ્યા કેટલા દાડી ભેગા થયા કે મહેમાન છી
કોણ છે મહેમાન આરું? આવો આવો
એ આવો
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 તો
શાંતિ
આવો. શાંતિ, કોઈ ઓળખાણ ના પડી.
ઓળખાણ મો પાડું
મણીલાલ
એવું બેહો.
બેહો.
લ્યો,
કહો કેટલો આવભાવ પ્રેમ કેટલો છે કો.
પ્રેમ બહુ છે.
ત્રણ મહિનાનું અટાણું લાવ્યો હું આવી, એટલે ઓળખાણ આ એરિયે મોટી ઓળખાણ.
હું વાત કરો હો? એવું સોમાહાનું
ત્રણ ચોમાસાનું ત્રણ મહિનાનું અટાણું હોય
એટલે કોક થોડીક વાત તો સમજાવો તો મને ખબર પડે.
એટલે આ મહેમાન છે ને હાગુ ગોતવા આયા છે, બરોબર?
ઓહો, આપણા ગામમાં એટલે આઠસો વાઢા પર ચોકણ તમે હગું ગોતવા લઈને આવ્યો.
આપણા ગામમાં આઠસો ઓઢા હો રખડતા, પણ મેં તો એમ કીધું અમારા ગામમાં ત્રણસો છોકરા મી પણ આયા છે.
ઓહો, તો આ તો એમ કો કીતાણ આ લઈને આયા હો,
હા, આ લાયા, બરોબર. એટલે આપણે ઓય તમે વાત કરો બરોબર તમારી રીતે.
પતાવી નાખવાના.
હા હા,
આ છોકરું મારું અડીતરું લાગે બા,
વાહ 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 તર બાટી.
બહુ અડીતરું લાગે.
વાહ, એ તો એન પપ્પા જેવો.
એવું છે? ના, સાચી વાત.
હવે મૂળ વાત ઉપર આવજો, હેડજો.
એટલે ચમ આયા મહેમાન કો?
તમે વાત કરી લો કે હવે
વાત તો તમને મણીલાલે વાત નહીં કરી હોય
તમે કરો.
ના હું કરું ને હવે
ના, આપણે કોઈ વાત નહીં કરી.
એવું?
કાળુજી. હવે જો એમાં વાત એવી છે કે આ મારા ભાઈબંધ છે,
હા, ઓહો ભાઈ ભાઈ,
ભાઈબંધ છે, પણ તમારા ને મારા જેવો રાગ છે ને એવો ભાઈ જેવો સંબંધ છે
હા એવું છે એમ?
હા
બાજુના ગામમાં, બરોબર? અને એ ઓયાના છોકરાનું હગું કરાવવાનું કઈ છે.
ઓહો, હગું કરાવવું એમાં ચો મોટી વાત છે.
લ્યો.
હા,
એટલે હગું તો ખાલી આમ
મોણા આવો તો હવે,
હા
આપણી નજર પડે ને તરત હગું જ થઈ જાય.
સપટી વગાડી સપટી
આમ ખાલી આ આમ થી ને ઘડી હગું થઈ જાય.
એવું તો
હા,
મોણા આવો તો જો.
આપણી ઇજ્જત કોઈ ઓછી નહીં.
અરે બા, કુલડી ગોળ નહીં વાગતા.
હા,
ચોખ્ખું જ કે છે જી હોય
ચોખ્ખું જ કહી દેવાનું જે હોય.
હા, ચોખ્ખું કહી દેવાનું.
હા
એ તો ભાઈ મણીલાલે ત્રણસો હગા કરાયા, બસો નવ્વાણું, તો એને કેટલા કરાયા છે આ પ્રમાણે?
હા, એને કોઈ કરાય છે ભેગા થઈ.
હા,
તમે કેટલા કરાયા?
આપણે પાંચસો કરાયા
ઓહ
શું વાત.
અને મણીલાલે ત્રણસો કરાયા, એટલે હું એ
હમ
પાંચસો ને ત્રણસો,
ત્રણસો ત્રણસો કરાયા ને એમાં હું ભેળો હતો, અને પાંચસો તો મેં અલગથી કરાયા
હા કહો,
હેલો,
બાજુના ગામમાં બધા ભેળા થઈ.
વિચાર કરો તમે. એવું?
પાંચસો ને ત્રણસો આઠસો છે કે નહીં?
હા,
હા, તાની
તો હવે આપણે કહી દો એ જે કહેવાનું એ.
આઠસો અઢા ભાઈ આઈ અમારા ગામમાં
હા,
હમ
બધા રખડતા હતા ઊંટિયાની ગોળી.
ઓહો,
હા, તાણી.
હાસુ હાસુ.
એટલે હા બોલો.
હવે આપણે આપણે કાઢું છીએ, આપણે એ છોકરો હોય ને એને હગું કરાવવાનું છે છોકરાને.
હા, એટલે તમે છોકરાનો ફોટો મણીલાલના છોકરાના ફોનમાં નાખી દેજો,
હા
હા
એટલે હું વાત કરી લે મારા રીતે.
ફોટા તો એક નહીં બે નાખી દે,
ના ના વાંધો નહીં.
હા, પણ જો આપણે મણીલાલ ચોખી જટ વાત છે, હું આનાથી વ્યવહાર રાખીએ ભાઈ.
બે નાખી દે.
જો તમે મોણા લઈને આવ્યો કે ના આવ્યો હોય, આ હાર્યું હોય ને તો બધું થા
હા, બરોબર. હા હા, થઈ જાય એ તો મેં કહી દીધું ઈવન.
થઈ જાય
એ તો તમારે જોવે એટલું મળી દે, જોઈએ એટલું મળી દે.
બસ
એવું.
હા
આરામ છે ને.
હા,
અને હરખાજી જેમ મરખાય આમ આમ જબરો હરખ હોય ઈવન તો.
લ્યો.
તાણ યાર
ઓહ,
મહેમાન ફાઇનલ ફાઇનલ
મહેમાન ને આરે આવે એમાં ગણવાના ના હોય
હવે ગણશો નહીં હવે.
હોવે નહીં રોજ આમ મેલી ફાઇનલ થઈ જા.
દાણી. હા
હવે તમારે રજા લેવી લઈ શકો છો.
હું કેવું કરું, પૈસા રાખું ને એટલે હોની નોટ ઉપર રાખું ને પાંચસો પાંચસો ની અંદર રાખું છું.
હા, એવું કોઈ સોર ઝૂંટ ના મારા આવે.
હા હા
હવે સમજી ગયા.
વાત સાચી. માર કાકો એવું કરતા પા.
હા, સાચી વાત,
હા, એના વળી બસો બસો ની મોય રાખતા ને દસ દસ ની ઉપી રાખતા.
સાચી વાત.
હાર હવે અમે જઈએ, મોડું થાય છે અમારે, એટલે અમે વેળા થતા નીકળીએ હવે.
સારું સારું, આવજો.
બરાબર? અને તમને ચાય ફોન કરું કહો.
તમે ફોટો જ નાખી દેજો.
ફોટો નાખીને પછી વળી ફોન કરજો વળી.
ફોટા તો આજે હોદ નાખી દઈએ અમે.
હા તો ભાઈ કાલ ફોન કરજો.
હા
કાલ કાળુજી હજી નીકળી જાય ફર લઈને.
હા, કશો અંદર ના ફરજો, પણ ગોતીને લાવજો.
કાલ હજી કાળું જેવું ફર દઈને ફરાળ હસી ગોતવા, સોળી ગોતવા.
હા હા, સોરી.
મારું બેટું મણીલાલના ઘરે તો કોઈ ચા પાણીનું ના પૂછ્યું, પણ કાળીના કાળુજીના ઘરે ના પૂછ્યું હો. હડો, પણ આપણે શું હતું, આપણે તો છોકરો પરણાઈ રહ્યા પછી કોણ કાળુજી કોણ મણીલાલ.
હા,
હડો તાર
હા તાર
હા
આવજો.
આવજો.
હા, મહેમાન આવજો.
હો,
એ આવજો આવજો
ના ના, જરૂર જરૂર, ફોન કરજો ને.
આવજો.
હો
વિરુજી આવજો.
અને ના હોય તો ના આવજો.
એ આવજો. હો,
ના આવજો આવજો.
હો.
રોકી.
જઈએ.
મહેમાન.